જય માતાજી મિત્રો, આજના અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જઈએ છીએ શેભર અને વ્લોગમાં બંને આપણે આગળ બતાવીએ તમને. આ બે મિત્રો છે, બાઇક લઈને જઈએ છીએ. ચાલુ કરો ભાઈ.
આપણે એક મંદિર કરી લઈ જશે ભાઈ તો.
મને આ થોડું ઓછું આવડે.
અને ના આવડતું હોય ને તો આ કાળું ના દે ચાલે દે.
કાલ ના લાય, કાલ જબ્બર આવડે.
સારું, ગભરાઈ જાય છે. આપણે હારા બસ આગળ પહોંચ્યા હું બના ભાઈ. બાઈક તો અમે સ્વતંત્ર મૂકી.
સ્લો મોશનમાં રેસ રાખી, રેસ રાખી.
ઓ ઓ ઓ ઓ. પબ્લિક કેવું દેખાય છે ખરા?
તો મિત્રો, આપણે આવી ગયા છીએ શેભરમાં અને તમે જોઈ શકો છો જેટલી ભીડ છે. અવાજ નહીં સંભળાય છે. માહોલ ફૂલ ગરમ થઈ ગયો છે. પીસો જોઈ તો આમ અમે એક રાજુ શું જોવું ને સર, આડાત નહીં પડે.
પેલા કે પેલા.
રેડીને આવ્યો છીએ. કાળો મારતું તું
વિડીયો ત્યાં મન
વિડીયો તો કી કાલે નહીં બંધ થાય. આવું બોલે ને મારા આ નકો.
બધી હા ભળાઈ જાય, કાલ વ્લોગમાં આવી ગયા બરોબર. આ ભાઈ બોલ્યો તું જજો ને જવું. એ
બાબા મૂકવા નહીં ભાઈ.
અમારા પાસે મન
જે બધા
હવ. અલે એ તઈ બે ઓમ રોક.
જોજે નકા.
મકસન ઓન ટોપ. ઓમ જા કે ઓમ પાછો આયા વાળો. તો મિત્રો, અમે શેબરથી હવે નીકળી જઈએ છીએ અને સારું લોકેશન હતું તે વિડીયો બનાવવા ઉભા રહ્યા હતા. ચોકન લેડો શિવા બોલું ભાઈ બેજા. તો મિત્રો, અમારા રિશાનભાઈ આવી ગયા છે.
લેકા.
લેક એ ફોન પકડો તો કોક બોલું છે.
લઈ લે.
ફોન ના લેવાય યાર,
આલા.
ફોન ના લેવાય.
લાયા. હાઈ
લીશું દેખાય તમે?
હા હા.
તો ગાઈઝ, અમારા રિશાનભાઈ રમવા માંડ્યા છે બાઇક, અને એ પાછું મોટું બાઇક. રિશાનભાઈ જો, ટુ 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 ટુ. તો મિત્રો, આજનો Vlog અમે સમાપ્ત કરીએ છીએ અને અમારો Vlog તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરી દેજો અને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.